અને સોમનાથ વેરાવળના લોકલાડીલા ધારાસભ્ય, અને હું તો કહીશ કે સમગ્ર ગુજરાતની અંદર જો કોઈ કોળી સમાજનો એક સાચો ધારાસભ્ય હોય ને તો એ વિમલ ચુડાસમા છે મિત્રો. કારણ કે સમગ્ર ગુજરાતની અંદર હું ફરું છું, અનેક લોકોને મળું છું, અનેક ધારાસભ્યોને મળું છું, અનેક સંસદ સભ્યોને મળું છું, અનેક મંત્રીઓને મળું છું, પરંતુ મંચ ઉપરથી જો કોઈ એક ધારાસભ્ય એવું કહે ને કે હું મારી પાર્ટીનો નહીં પરંતુ મારા કોળી સમાજનો છું, તો એ વિમલ ચુડાસમા છે મિત્રો. મને ગર્વ છે કે વિમલ ચુડાસમા આપણા કોળી સમાજના છે અને તમે એમને જીતીને સાબિત કરી દીધું છે કે કોળી સમાજની એકતા, અખંડિતતા અને અસ્મિતા હજી ને હજી વેરાવળ સોમનાથમાં એવી ને એવી છે મિત્રો. આપણી વચ્ચે યુવા આગેવાન એવા દેવેન્દ્રભાઈ સોલંકી પણ ઉપસ્થિત છે, એમની માટે પણ એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવી લઈએ. આજ આપણા સમાજના યુવાનોની તાકાત છે, આજ આપણા સમાજના યુવાનોની શક્તિ છે અને કોળી સમાજમાં એ તાકાત છે અને કોળી સમાજમાં એ શક્તિ છે કે કોળી સમાજના યુવાનો ગુજરાતની મુખ્યમંત્રીની ગાદી ઉપર પણ કોઈને બેઠાડી શકે છે અને ગુજરાતની મુખ્યમંત્રીની ગાદી ઉપરથી કોઈને હટાવી પણ શકે છે. આ મારો ઈ કોળી સમાજ છે કે જે મર્દની નનામીમાં જાય પણ માય કાંગલાની જાનમાં ન જાય.
માન્ય.